આર્થિક સંક્રમણ અનુભવતા જરૂરિયાતમંદ લોકોને ઝડપી લોન કરાવી આપવાની લાલચ આપી તેઓની જાણ બહાર તેમના નામ ઉપર અલગ અલગ કન્ઝ્યુમર તથા પર્સનલ લોન કરાવી લઈ કુલ છાસઠ લાખની છેતરપિંડી કરનાર ટોળકીના ત્રણ સાગરીતોને ઝડપી પાડી મોટો ગુનાનો ભેદ સલાબતપુરા પોલીસ દ્વારા ઉકેલવામાં આવ્યો છે. જો કે પકડાયેલા આરોપી વિરુદ્ધ અન્ય શહેરોમાં પણ આ પ્રકારના ગુના દાખલ થયેલા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ફિક્સ આંકડામાં અનુભવતા જરૂરિયાત લોકોને ઝડપી લોન અપાવવાનું કહી તેમના કાગળ લઈ તેમના કાગળ ઉપર તેઓના નામે લોન લઈ છેતરપિંડી કરતા હોવાની એક ફરિયાદે ડીએ સુરતના સલાબતપુરા પોલીસને ફરિયાદ કરી હતી. ગત તારીખ અઠ્ઠાવીસ જાન્યુઆરીના રોજ આ સુરત પોલીસને એક વ્યક્તિ આવીને ફરિયાદ કરી હતી કે આરોપી રાજીવ ચૌબેએ Surat ring road Empire State બિલ્ડિંગમાં આવેલ ઓફિસ નંબર સાતસો ચારમાં Royal Financial Service, Money Solution તથા ક્વિક લોન સર્વિસના નામથી લોન એજન્સી ચલાવે છે. પૈસાની જરૂરિયાતો મને લઈને આ વ્યક્તિને મળતા આ વ્યક્તિએ સસ્તા દરે અને ઝડપી લોન કરી આપવાની અને લોનના હપ્તા કંપની ભરશે તેવી લોભામણી લાલચ આપી હતી. તેમના તથા તેમની પત્નીના નામે અલગ અલગ તેર ફાઇનાન્સ બેંક એપ્લિકેશન મારફત કુલ રૂપિયા દસ લાખની કન્ઝ્યુમર તથા પર્સનલ લોન કરાવી લઈ તેમાંથી રૂપિયા બે લાખની ગુજરાત પોલીસ રકમના હપ્તા પોતે ભરી બાકીના રૂપિયા સાત લાખ અઠ્ઠાણું હજાર નવસો ચૌદના હપ્તા નહીં ભરી છેતરપિંડી કરી હોવાની અને તે સિવાય અન્ય આશરે ચાલીસ જેટલા લોકો સાથે અલગ અલગ કન્ઝ્યુમર તથા પર્સનલ લોન કરાવી લઈ તેમના રૂપિયા નહીં ચૂકવી કુલ રૂપિયા છાસઠ લાખની છેતરપિંડી કરી પોતાની ઓફિસ તથા મોબાઈલ ફોન બંધ કરી નાસી જવા બાબતેની ફરિયાદ મળી હતી.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
આ મામલે સલાબતપુરા પોલીસે તાત્કાલિક ગુનો નોંધી આરોપીઓને પકડી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવી કામગીરી શરૂ કરી હતી. આરોપીઓને શોધી કાઢવા માટે ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે વર્કઆઉટમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોએ સદર છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને ઝડપી પાડી તેઓના વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધવામાં આવ્યો છે. આ ગુનામાં હકીકત એ મુજબ છે કે ત્રણ વ્યક્તિઓ રાજેશ, વિરેન્દ્ર ચૌબે, સરફરાઝ અને મોનિકા, આ ત્રણ વ્યક્તિઓએ એક ફાઇનાન્શિયલ કંપની અહીંયા સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એમ્પાયર બિલ્ડિંગમાં શરૂ કરી હતી. આ તેઓ ફાઇનાન્શિયલ સોલ્યુશન એ નામની ચલાવતા હતા, રોયલ ફાઇનાન્શિયલ સોલ્યુશન. એમાં એ લોકો જુદા જુદા ગ્રાહકને લોન અપાવતા હતા. આ લોનમાં એ લોકો ગ્રાહકો પાસે કન્ઝ્યુમર લોન પહેલાં અપાવતા, પછી કન્ઝ્યુમર લોન અપાવી અને એને પછી એના ઉપર પર્સનલ લોન અપાવડાવતા અને મેક્સિમમ જે પણ લોન અપાવી શકે, જે ઓનલાઈન જુદી જુદી ફાઇનાન્શિયલ બેંક છે એના થ્રુ એમ અપાવતા હતા. અને પછી એમના જે નાણાં હતા એ પોતાના એકાઉન્ટમાં મેળવી લઈ અને પછી એ નાણાંનો એ લોકો ઉપયોગ કરી અને જે ભોગ બનનાર હતા એને કોઈ પણ જાતની સર્વિસીસ મળતી ન હતી અને એ પ્રકારનું ફ્રોડ એ લોકોએ આચર્યું હતું. આમાં જે ભોગ બનનાર છે દિલીપભાઈ ધાર્મિક, એમણે આવીને ફરિયાદ નોંધાવી હતી. એમણે અને એમના પત્નીના નામે ટોટલ દસ લાખની લોન આવી રીતના થઈ હતી. આ દસ લાખની લોનમાંથી એક કે બે લાખ રૂપિયા એમને પરત મળ્યા હતા, જ્યારે બાકીના આઠ લાખ રૂપિયા આ જે ટોળકી છે જે ફ્રોડ આચરનાર એની પાસે હતા. આ ઉપરાંત આ લોકોએ આવા જુદા જુદા ચાલીસ જેટલા લોકોને આવી રીતના ટાર્ગેટ કર્યા છે અને લગભગ છ છાસઠથી સડસઠ લાખની એમાઉન્ટ આવી રીતના ફ્રોડ કરી અને મેળવી લીધેલ છે. આમાં એ લોકો એક વિશેષ પ્રકારની એમો વાપરતા હતા કે જેમાં પેમ્ફલેટ એ લોકો વહેંચતા હતા. પેમ્ફલેટમાં એ લોકો પોતાની જે સર્વિસીસ છે એનો ઉલ્લેખ કરી અને લોકોને પોતા સુધી પહોંચાડતા હતા. એના સુધી જે લોકો પહોંચે એ લોકોને એ લોકો જે વરાછામાં એક અજય વાગડિયા કરીને છે, અજય ગુણવંતભાઈ વાગડિયા, એ ફોન બુક કરીને પોતાનું એક શોપ ચલાવે છે, ત્યાં મોકલતા હતા. ત્યાં એ એ લોકોને મોબાઈલ, એસી વગેરે જે ઇક્વિપમેન્ટ હોય છે એ વેચવાના બહાને એમને કન્ઝ્યુમર લોન અપાવડાવતો. પછી ફોટો પડાવી અને કન્ઝ્યુમર લોન માટેના જે એમાઉન્ટ હતી એ અજયના ખાતામાં જતું રહેતું હતું. અને આ લોન પછી જે ગ્રાહક હતા એને કોઈ વસ્તુ આપતા ન હતા, પરંતુ જે વસ્તુ જે ગ્રાહકના નામે લીધી હતી એ વસ્તુ બીજા કોઈને વેચી દેતા હતા. આ બીજો કોઈ એટલે એમનો જ પરિચિત વ્યક્તિ જે રાજુભાઈ આહિર ઉર્ફે મામા કરીને છે એને વેચતા હતા અને એ રાજુ અન્ય કોઈ વ્યક્તિઓને જે સામાન્ય ગ્રાહકો હોય અન્ય એને વેચી દેતો હતો સસ્તા ભાવે. એટલે ફોર એક્ઝામ્પલ કદાચ કોઈ સિત્તેર હજારની કોઈ વસ્તુ આની પાસે આવી હતી, પોતે પચાસ હજારમાં વેચી દેતો અને પછી પોતે ચારે જણા એમાં ભાગ પાડી લેતા. એમાં ગ્રાહકો પાસે લઈ જનાર વ્યક્તિઓમાં સંતોષ સિંહ અને ગોપાલ કરીને એક ગોપાલ મીઠાઈલાલ ગુપ્તા કરીને છે. આ બે વ્યક્તિઓ ગ્રાહકોને ફોન બુકવાળા જે અજય છે એની પાસે પહોંચાડતા હતા. આ પ્રકારનું એક એમો વાપરી અને એક ષડયંત્રના ભાગરૂપે તમામે કાવતરું કરી અને લગભગ છાસઠથી સડસઠ લાખ રૂપિયા લોકોના ફ્રોડ કરીને મેળવી લીધા હતા અને તેઓ અહીંથી નાસી ગયા હતા. પોલીસે ખૂબ જ મહેનત કરી અને ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. એ ત્રણ આરોપીઓમાં એકનું નામ અજય વાગડિયા, સંતોષસિંહ વાચસ્પતિસિંહ અને ગોપાલ મીઠાઈલાલ ગુપ્તા, આ ત્રણની ધરપકડ કરી છે. અન્ય જે આરોપીઓ છે કે જેઓ પોલીસ પકડની બહાર છે એને અત્યારે પોલીસ શોધી રહી છે. પોલીસ આમાં વધુ પોલીસ કસ્ટડી પણ અમે માંગીશું કે જેથી આ લોકોએ અન્ય કેટલા ગ્રાહકોને વિક્ટીમ બનાવ્યા છે અને બધી પૈસા ક્યાં છે એ બધી વિગતો અમે મેળવી શકીએ.
ત્રણ આરોપીઓ પકડાયા છે, એમાં ફાઇનાન્સ વાળા છે.
આમાં જે ત્રણ આરોપીઓ પકડાયા છે એમાં બે વ્યક્તિઓ જે ગ્રાહકો હોય છે એને ફોન બુકવાળા અજય સુધી પહોંચાડનાર એક મીડિયેટર તરીકેના છે, જ્યારે એક વ્યક્તિ સંતોષ સિંહ છે, એક વ્યક્તિ જે અજય વાગડિયા છે એ ખુદ ફોન બુક શોપનો માલિક છે. એટલે ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરી કરવામાં આવી છે. અન્ય જે પકડવાના બાકી છે એમાં રાજીવ વિરેન્દ્ર ચૌબે, સરફરાઝ, મોનિકા અને રાજુભાઈ આહિર ઉર્ફે મામા, આ ચાર વ્યક્તિની ધરપકડ હજી બાકી છે.